રાજ્યમાં આગામી છ દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. રાજ્યના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. ચૌદથી ઓગણીસ જૂન સુધી હળવા વરસાદની આગાહી કરવામાં આવી. ચૌદ જૂને દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, ડાંગમાં વરસાદ પડી શકે છે. નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની સંભાવના છે. આ સાથે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદ પડી શકે છે. પંદર જૂને છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી. પંદર જૂને દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં પણ વરસાદ પડી શકે છે. સોળમી જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. સત્તરમી જૂને વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં વરસાદની સંભાવનાઓ છે. અઢાર જૂને વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. ઓગણીસમી જૂને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, તાપીમાં વરસાદ પડે તે પ્રકારની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા તાલુકાઓમાં વરસાદ પડે તે પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઓગણીસ જૂને દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે.
दिया गया है gujarat स्टेट के लिए आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी, दी गई है। और जो डिस्ट्रिक्ट है जहां पे लाइट rain और साथ में थंडरस्टॉर्म होंगे वो डिस्ट्रिक्ट है gujarat रीजन के अहमदाबाद, दाहोद, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और डे टू की बात करेंगे gujarat रीजन के लिए जहां पर आइसोलेटेड प्लेसेस पे लाइट rain और साथ में थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है दाहोद, महिसागर, छोटा उदयपुर, सूरत, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन और तापी और दमन और दादरा नगर हवेली। मैक्सिमम टेम्परेचर आने वाले पाँच दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। और अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो अहमदाबाद का चालीस पॉइंट नौ और गांधीनगर का इकतालीस डिग्री सेल्सियस मैक्सिमम टेम्परेचर realise हुआ है।